बजरंगबली की जय को आराम से बेड़ा कोड़ बाड़े बड़ा बड़ा निकल बड़ा ગ્રૂપ મૈન્ટ ગ્રૂપ વિકાસ ગ્રૂપ ગ્રૂપ વૈશાખ ગ્રૂપ મૈન્ટ 1 મિનિટ 1 મિનિટ 1 10 સમા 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 ગ્રૂપ મૈન્ટ ગ્રૂપ ગુડ સબાઝ પે ગ્રૂપા સ્પીડ્રી લાંગ સ્ટાપત કવર્ સ્વામી સચિન કવર્વર

4 મિનિટો 1 મિનિટ ટાઈમ છે સમાપ્ત કરો સમાપ્ત થઈ ગયો શરદમન કવર માળો શરજો લાસ્ટ રાઉન્ડો લાસ્ટ રાઉન્ડો ઓસરી સમાપ્ત આલેક 13 કવર માળો કવર કરો સમાપ્ત દો દો સમાપ્ત રબા ફર્સ્ટ રૂફ ફર્સ્ટ રૂફ માથે ફર્સ્ટ 40 સેકન્ડ આજ કવર માડ રે સમા તા ઓર માર કર રતા બેટવા લાસ્ટો બસ જાગો ઓર માર કર મારમલ 4 50 ઓર મને કાવડરી બસ છોંબે ફાસ્ટ ગ્રો ફાસ્ટ ગ્રો જંગલ રાષ્ટ્ર 5 13 15 17 બહુત બરી સર ગુડ આઈડી પટ્ટો ઉપચાલક અધ્યૂર 16 90 30 42 46 50